પોલીસે નાઇટ પેટ્રોલિંગ દરમિયાન અકોટા રોડ ઉપર જાહેરમાં દારૂની મહેફિલ માણતા નબીરાઓને ઝડપી પાડ્યા હતા.
વડોદરા શહેરમાં ગઈકાલે રાત્રે અકોટા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં બહારગામથી આવેલા કેટલાક નબીરાઓ જાહેર રોડ ઉપર દારૂની મહેફિલ જમાવતા હતા, ત્યારે અકોટા પોલીસ પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન જાહેર રોડ ઉપર દારૂની ચુસ્કી ભરતા નબીરાઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. દારૂના નશામાં નબીરાઓ પોલીસ સાથે રકઝક પર ઉતરી આવ્યા હતા, જેથી મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો.
तेरा हो गया, पीछे आ जाओ। नहीं नहीं बना, मेरे को डाल दिया था। एक मिनट।